તો જય માતાજી બધાને, જય દશામાં બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું ફરી એકવાર સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. અને આજે છે દશામાના વ્રતનો નવમો દિવસ. તો આજના દિવસની શરૂઆત ચાલો આપણે કુલદેવી માના દર્શન કરીએ અને પછી દશામાના દર્શન કરીએ. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ બના રહ્યો. તો જો આપણે માતાજીના દર્શન અહીંયા કરી લીધા છે. ચાલો હવે આપણે દશામાના દર્શન કરીએ. અમે દર્શન કરીએ અને તમને બધાને દર્શન કરાવીએ. ફ્રેન્ડ્સ જો હવે આ ફૂલ કાયમના કાયમ આપણે નવા ચડાવવાના હોય એટલે આ કાલના છે, તો આપણે આ ઉતારી લઈએ અને આગળ બાની આવશે નવા ફૂલ આવી ગયા ને.
આવી ગયા. હમ.
હા તો બસ જો એ નવા ફૂલ લઈ આવ્યા છે, એ આપણે ચડાવવાના છે. આ જો કરમાઈ ગયા છે એટલે ઉતારી લેવા પડે ને.
હમ.
આજે નવા આપણે ચડાવીશું. તો ફ્રેન્ડ જો હવે છે ને આ જો કંકુ ફોડીને તૈયાર કર્યું છે મેં, કારણ કે આ જો મારા હાહુમાં છે ને તુલસીમાં લઈ આવ્યા છે, તો એનો ચાંદલો કરીને હવે આપણે પછી ઘરના આંગણામાં રાખશું.
હમ. એકવાર તુલસીમાં લઈ આવ્યા હતા પણ બીજું ઝાડવું નીકળ્યું
જો આ તુલસીમાં જ છે, જો અસલ તુલસીમાં છે, મસ્ત મજાનો જો રોપ છે નાનો.
અત્યારે.
તો આપણે જો અહીંયા ચાંદલા કરી દઈએ. તુલસી માતાજી કહેવાય ને, એટલે રાખવું પડે ને માતાજીનું કબા.
ખાસ કર ખાસ કર કથા કરી દે. એ મારી સુખ શાંતિ દેજો મારા દીકરાને આંગણે. તમે હાજા નરવા રાખજો, સુખી રાખજો મારા.
તો ફ્રેન્ડ જો હવે આ ગૌશાળામાંથી મસ્ત મજાના ફૂલ આવી ગયા છે. છે ગુલાબના ફૂલ, આવડા કઈ ખબર નથી, આવડા કઈ ખબર નથી. આ છે કરણના ફૂલ. તો કલર કલરના ફૂલ આવી ગયા છે મસ્ત મજાના. તો હવે આગળ આપણે માતાજીને ચડાવશું. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. હવે અત્યારે નાગલા કરવાના છે અને દીવો આપણે જોવાનો છે. દીવામાં આ દીવો સાઈડમાં કરી નાખ્યો છે આરતીનો, અને આ દીવો આપણે જોઈ લઈએ. ચાલો જોઈ લઈએ.
તો જો અત્યારે આરતી દીવો પ્રગટાવે છે, પ્રગટાવી લીધો.
થઈ ગયો મસ્ત મજાનો.
થઈ ગયો મસ્ત મજાનો.
નાગલા કરી લઈએ. હાલો હિરલબેન ફૂલ ચડાય છે. હાલો બેન બિયા ભાઈ, હું એક હાથમાં ચડાવી દઉં એટલે છે ને પાછું આજે આરતી પડે. ચડી ગયું.
તો અત્યારે અમારી કુળદેવીને ફૂલ ચડાવું છું. નવા ફૂલ આવ્યા છે ગૌશાળામાંથી, તો હું ફૂલ ચડાવી દઉં અને આ કાલના ફૂલ છે એ ઉતારી લઉં. જય સાવનમાં, જય કુળદેવીમાં.
તો ફ્રેન્ડ જો અહીંયા મસ્ત મજાના ફૂલ ચડાવી દીધા છે. જો કેવા સરસ લાગે છે, લાગે છે ને મસ્ત?
મસ્ત લાગે છે ફૂલ.
જો ફૂલ નીચે પડ્યા, જો ફૂલ નીચે પડ્યા.
અને જો આ નાગલા છે એ આપણે ચડાવી દઈએ હવે.
ફ્રેન્ડ, જો હવે આ માતાજીની ચુંદડી આપણે બનાવી નાખી છે. ચુંદડી માતાજીને આપણે ઓઢાડી દઈએ. તો ચુંદડી મસ્ત મજાની થઈ ગઈ છે. હવે આપણે ઓઢાડી દઈએ માતાજીને.
ડોકી લાવી દુનિયા.
હવે આપણે આરતીની તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે માતાજીની.
ડાગલા જોવા વિડિયા.
ચાલો, આ માતાજીને ચાંદલા કરી દઈએ.
લે ઘડી લે ઘડી જાવું છે.
તો આરતીની તૈયારી જો થઈ ગઈ છે. અગરબત્તી પણ આપણે કરી લીધી છે. તો ચાલો હવે આરતી કરવાની છે. હાલો, આપણે આજે ટેપમાં વગાડે ને એટલે આરતીની શરૂઆત કરીએ. હાલો, આ કંકોરી કોણ વગાડશે? નયનભાઈ. વ્રતની કથા. કર્ણાવતી નામના નગરનો રાજા કર્ણદેવ ખૂબ જ અહંકારી અને વિલાસી હતો. તેના અભિમાન અને ભોગ વિલાસનો કોઈ પાર ન હતો. તેને કમલાવતી નામની એક ગુણવાન અને ચારિત્ર્યશીલ પત્ની હતી. તે જેટલી આસ્તિક હતી એટલો જ કર્ણદેવ નાસ્તિક હતો. રાણી કમલાવતી કર્ણદેવને ઘણીવાર સમજાવતી કે અભિમાન સારી વસ્તુ નથી. માણસે ધર્મ કાર્યમાં પણ ધ્યાન આપવું જોઈએ. સુખ અને વૈભવ આજે છે, કાલે નથી. પરંતુ રાજા તો રાણીના આ સલાહ માનવાને બદલે ઉલટો વધુને વધુ બગડવા લાગ્યો. તે સુરા અને સુંદરીના મદ અને કેફમાં મસ્ત રહેવા લાગ્યો. એક દિવસ નિરાશ રાણી મહેલના ઝરૂખામાં ઊભી હતી ત્યારે તેણે થોડે દૂર નદી કિનારે કેટલીક સ્ત્રીઓને ભેગી મળી કંઈક વાત કરતી જોઈ. તેણે દાસીને બોલાવી એ સ્ત્રીઓ શું કરતી હતી તે જાણી લાવવા મોકલી. થોડી વાર દાસી પાછી આવી. ફ્રેન્ડ, જુઓ આજે દશામાના વ્રતનો નવમો દિવસ થઈ ગયો છે અને આજે આપણે આરતી અને વાર્તા અને થાળ બધું આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. માતાજીની દયાથી આજે બધું થઈ ગયું છે. અને જો મસ્ત મજાના દશામાના દર્શન આજે તમે નવમા દિવસના કરી લો.
સિંગાવી.
અને ચાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. જય દશામાં. હેલો ફ્રેન્ડ, જો અમે બધા ચા પીવી છીએ. અજય બનાવી નાખી ચા. હેલો અજય.
મને નહીં, મેં પી હોતલી ત્યારથી તો.
અજયને તો અજય છે બંધાણી ચાના, એટલે અજયને તો જોયું. જો અહીંયા કુંવરબા પીવે છે, અહીંયા પાર્વતીમાં પીવે છે, અહીંયા હિરલમાં પીવે છે.
કાલે ચા વિનાનું એવું માથું સેડ્યું, એવું માથું સેડ્યું.
કાલે બહુ માથું દુખ્યું કાલે. અને દક્ષિત સાદું પીવે છે.
માથું ફાટી ગયું થોડું.
તો ચાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. આવવાની છે મજા. હવે અમે ચા પી લઈ. જો અહીંયા રહી મારી ચા. અજય બનાવી છે મસ્ત મજાની. અજય છે ને શું કરે, ઓલો ચા ઉકાળા જ રાખે, ઉકાળા જ રાખે, ઉકાળા જ રાખે. એકવાર ગેસમાં જ પડે, ગેસ બળી જાય પછી ચા ઉતારે. કાજે એમનો વિડીયો ઉતારો. હાલ બોલ, હું બોલવું છે?
એમ નહીં, પેલા ક્યાં તો ખાવો હવે.
પ્રેમવતી જવું છે?
હા, અહીંયા બોલ, હાલ.
ડાગલો હોય ત્યાં અહીંયા ત્યાં જવું છે ને આજે આપણે સોમવાર છે એટલે.
આમ હાવું હોય, હાસી હાસી.
અને આ જો હાહુ હવે આજ કપડા મેચિંગ કર્યા છે. ઓલું ગીત ગાવતો હશે.
મારે કપડા મેચિંગ કરવા છે પણ પૈસા ના કાંઈ ધડા નથી.
કપડા મેચિંગ.
જો એણે હાવું હવે મેચિંગ મેચિંગ કપડાં પહેર્યા છે અને આપણે આજે આવા પહેર્યા છે, ભાઈ આવા પહેર્યા છે. આમ તો ત્રણેય મેચિંગ, ત્રણેય ગુલાબી પહેર્યા છે. એક ગુલાબી, બે ગુલાબી, ત્રણ ગુલાબી.
હા.
અને ઓલી ગુલાબી સાડી વાળું ગાવ તો.
ગુલાબી સાડી અને લાલી લાલ લાલ આજ મજા કાજા તા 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 પાય.
જાઓ, જાઓ. હાલો, આજે વાતો મારે એવું ને તો છે ને ચા થઈ ગઈ. Bye bye. તો ફ્રેન્ડ, જો અત્યારે અમે આવ્યા છીએ હિરલબેનના ઘરે, કારણ કે આજે હિરલબેનને જમાડવાની છે ગવણિયું, એ પણ 10 જમાડવાની છે. ને જો હેતલબેન અહીંયા રસોઈ કરવા મળ્યા છે. શું બનાવ્યું હેતલબેન?
બટેટા બફાઈ છે ફરાળ હાટું, અને આ સાદુ રોટલી બનાવી છે મોટી મોટી, અને લાપસી બનાવવાની છે, અને દાળ ભાત બનાવવાના છે, અને શાક રીંગણા બટેટા બનાવવાના.
એટલું બધું બનાવવાનું છે?
હા, આજે ગોવણીયું જમાડવાની છે ને એટલે.
ગોવણિયું જમાડવાની છે, તો હેતલબેન આવ્યા છે રસોઈ બનાવવા.
હાલો તમે બધા જમવા ને.
અને બધા આવી જાવ જમવા રસોઈમાં. મસ્ત મજાની રસોઈ આજે બનાવવાની છે. લાપસી, શાક ને રોટલી ને સૂકી ભાજી ને બધું વગેરે વગેરે બધું બનાવવાનું છે. અને હિરલબેને પણ જો અહીંયા દશામાનો ફોટો રાખ્યો છે ગણપતિ દાદાને એવું, તો જો તમને હું બતાવી દઉં, દશામાના દર્શન અહીંયા પણ કરાવી દઉં. જો જય ગણપતિ દાદા, રીતિ સિદ્ધિમાં જય દશામાં.
કાપો ને.
તો આમ જો હેતલબેન આમ જો રોટલી બનાવી, જો જો આગળ પડ ખોલશે, કાંઈ ઘટે નહીં એવા. આમ જો કાંઈ ન ઘટે, સાધુ રોટલી હો. જો
જો આ બરી ગઈ જો.
જો બળી ગઈ, નો બળે નહીં. અને અહીંયા જો હિરલબેન ગોળીંડા કરી દે છે અને હું હવે બટેટા ફોલું. ટાટા.
હાલો બધા જમવા, આજ તો મજા આવવાની છે જમવાની.
આપણે નહીં.
મારે ખવાય એમ કાંઈ નથી આજ તો.
આપણે હાંજે તો મેં દેજો આમાં થોડું થોડું બધું. તો જો હવે અત્યારે હું જો આ બટેટા છે ને મસ્ત મજાના ધોઈ આવી છું બાફેલા, કારણ કે ગરમ નો લાગે એટલે ઠંડા પાણીએ. અને હવે હું ફોલવા મળું. બાપા કંઈક કામ તો કરવું જોઈએ ને, ગોયણી જમાડીશ કઈ.
કામ તો કરવું પડે ને. કામ કરવી તો
અને દશામાના વ્રતનો આજે નવમો દિવસ થઈ ગયો. વિચાર તું કઈ ખબર પડી? અમે તો તોય બપોરે ફરાળ કરતા, હિરલબેને તો ફરાળ બરાળ કાંઈ નહીં, ખાલી આખો દિવસમાં બે કા તો કા ત્રણ કેળા જમવાના બસ, અને સીધું સાંજે જમવાનું.
હાલો ભાઈ થોડું ઉકળે.
એ જો અહીં પડ પાછું ઉતરે છે, ઉપાડે છે, શું કરે છે, પડ ખોલે છે. જોયું જોયું, જો વરાળ આવે ગરમ ગરમ, કાંઈ ઘટે નહીં. સરસ રોટલી. એટલે
તમારે કોઈને રોટલીનો ઓર્ડર દેવો હોય તો કહી દેજો.
તો અમારે હેતલબેન ને ઓર્ડર દઈ દેજો. અમારે હેતલબેન નાની મોટી સાદું રોટલી બનાવે, મસ્ત મજાની રસોડા પણ કરી દે છે. કોઈને 1000 માણસનું રસોડું દેવું હોય ને તોય આપી દેજો. હા, કહી દઉં છું, પછી કેતા નહીં કે કીધું નહીં.
રસોડું આવડે છે મસ્તી ના એને.
રસોઈ બનાવી દે એક નંબર બધી. અમારે કઈક ઘરે પ્રસંગ હોય એટલે હેતલબેન ને અમારે કહેવાનું કે આવી જાવ, એટલે હેતલબેન એક દી અગાઉ આવી જાય અને બધી રસોઈ બનાવી દે. અમારે ખાલી જમવાનું ને કઈક અંબાવાનું ને બકાલું બકાલું મંગાવી દેવાનું, બસ એટલું જ કામ હોય. કઈ હેતલબેન?
હેતલબેન રસોડા કરે, સુમિતાબેન કરે, રસીબેન કરે, એ ત્રણેય બેનો આવે એટલે અમારે બધાયને આરામ. હિરલ કરે, મારી મમ્મી કરે, બધાય કરે એટલે અમારે ત્યાં પ્રસંગ હોય ને એટલે હું મારે તો આરામ હોય, મને એકને કાંઈ ન આવડે, બાકી બધાને આવડે બધું કરતા.
અમારે કંદોઈની જરૂર જ ન.
અમારે કંદોઈ ન, અમારે ઢેફલા કરવા હોય તો થઈ જાય, દાળ ભાત શાક રોટલી સંભારા બધું થઈ જાય.
મોહનથાળ ખાવા હતા બધા આવતા રહેજો ને.
મોહનથાળ મોહનથાળ હેતલબેન મોહનથાળ બનાવી, એક દી બનાવો હેતલબેન.
મોહનથાળ બહુ મસ્ત બનાવે. મોહનથાળે બનાવી ઉગી, અમે બુંદી બનાવી દઈએ, જે ખાવું હોય બનાવી ઉગી.
મોતીચૂરના લાડુ,
મોતીચૂરના લાડુ આવડે, બધું આવડે. તમારે જેનો ઓર્ડર લેવો હોય.
આજે પ્રસાદીમાં આજે નહીં પણ કાલે પ્રસાદીમાં મોતીચૂરના લાડુ જો સાંભળશે ને તો લઈ આવવા છે. જો આ બધા બોલ્યા ને
લઈ આવવાના, આપણે ઘરે બનાવશું.
ઘરે જો ટાઈમ રહે તો ઘરે બનાવશું, કારણ કે અત્યારે વ્રત હોય એટલે વાર્તા ને એવું બધું કરીએ ને આરતી કરીએ તો એ સવારે 9 વાગી જાય અને આખો દિવસ કામ હોય તો જેવો ટાઈમ જેટલો સમય વધે. અને અમારે હેતલબેન કાલે દૂધવાળા જવાના છે. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જો અહીંયા ચોખા થઈ ગયા છે, અહીંયા બટેટા અને રીંગણા સુધારી નાખ્યા છે બાએ, અહીંયા દાળ મેકી છે અને રોટલી ઓલા કણે થઈ ગઈ છે. બા સાફ સફાઈ કરતા જાય છે અને કામ કરતા જાય છે. કાબા
બાપા બધું સાફ સફાઈ કરવું જોઈએ ને.
હા. અને ગોવણીઓ આવી ગઈ છે નેહુબેન ને. હેલો નેહુબેન, આ છોકરીઓ આવી ગઈ છે. અને નામ મને નથી આવડતું. દીકુ, દીકુ છે. હા, હજી છોકરીઓ થોડીક બહાર છે. આ મારી દ્રષ્ટિબેન. હાલ દ્રષ્ટિબેન કામ કરવા મળો, હાલો.
હવે તો કામ જ કરવાનું છે.
હા, હવે જો બા શાક વઘારે છે, હું અહીંયા સૂકી ભાજી વઘાર નાખું. અહીંયા જો આ બધી પાલટી રાંધતા જાય છે અને વાતુન ફાકા શીખતા જાય છે છોકરીઓ. જો
દાળના ટમેટા છે.
હા, લાવો સુધાર નાખું બધું.
હાલો દ્રષ્ટિબેન જો અહીંયા મરચા સુધારે છે. મસ્ત દ્રષ્ટિ, તારા હાથ દુખે ને દુખે ને હું ભલે ને ત્યાં સુધી સુધારજો.
આયો તો કોક માવો બનાવી નાખતો બધું.
હા, બધાય સુધાર નાખજો. Hello Nilesh.
Hello, hi guys, જો આજે ટમેટા સુધારું છું અને કોથમીર બના નાખી છે અને આ ટમેટા મેં સુધાર્યા છે.
એ ટમેટા છે.
જો સોરી સોરી, અરે અલા મરચા મરચા મરચા.
તમે હરખું જોવો પછી બોલો.
હાલો હાલો.
જો અહીંયા હવે સૂકી ભાજી હું વઘારું છું.
બાપુ આપી દે.
બાએ શાક વઘારી નાખ્યું છે.
નાખી છે તો સડે ટાઢા પાણીમાં વરે.
ચાલો હવે છે ને આમાં આપણે
નથી લીધી?
નહીં.
મરચા નાખી દઈએ.
ઉતારીને શાક કરવું તો
મરચા નહીં, ટમેટા. રૂહીબેન કરશે ડિસ્કો. હાલો રૂહી, ડિસ્કો કરો. હાલો ઢીંકા ચીકા ઢીંકા ચીકા ઢીંકા ચીકા. જય દશામાં બધાયને, જય માતાજી બધાયને. અત્યારે જો બપોરા નો સમય થઈ ગયો છે અને અત્યારે અમે જો ફરાળ બનાવી છે, એમાં છે અત્યારે લાપસી દીદીએ બનાવી છે, ગોવણી જમાડવાની છે, એટલે બીજી કઈ પ્રસાદી અમે લાવ્યા નથી, એ ઘરે ધરવાના છે. એટલે અત્યારે એમાં લાપસી છે અને ફરાળમાં છે સૂકી ભાજી, મોરૈયાની ખીચડી, વેફર અને ફરાળી ચેવડો. તો અત્યારે અમે માતાજીને ધરવા આવ્યા છીએ. તો જો માતાજીને જમાડી દઈએ. હાલો જી, તમે ગાઓ.
એ જમવા પધારો દશા માત રે, મારી પ્રેમની થાળી, પ્રેમની થાળી મેં તો પ્રેમથી બનાવી, જમી લ્યો ને આજ દશા માત મારી પ્રેમની થાળી.
તો ચાલો, જય દશામાં બધાને. હવે દશામાની પ્રસાદી ધરાઈ ગઈ છે. ચાલો પગે લાગી લઈએ. જય દશામાં. અમારી ગોયણી રૂહીબેન છે. આ જો એના પગ ધોઈને પાણી પીવાનું છે. આગળ હિરલને ચાંદલો માંડલો કરી નાખ્યો છે. ના રે ના, કપાળે ચાંદલો કાંઈ જતો રૂહી. અરે વાહ, ખાઈ જાઓ ખાંડ. અરે વાહ, ગેરું ગેરું છે. એ તમારું નામ શું છે બેન? માહી બેન. હાલો, ગોવણી નંબર 3. તમારું બેન નામ શું છે? સંજના. હાલો સંજના બેન, ગોવણી નંબર 3. ગોવણી નંબર 4, એનું નામ છે નેહા. એનું નામ નેહા. ગોવણી નંબર 10. તને તો લઉં ને, તને થોડી ભૂલું. અમારા દ્રષ્ટિબેન, હેલો. એ મીઠું મોઢું કરતા જાઓ બેન. હાલો હવે જમી લ્યો. માતાજીનો થાળ ધરી દીધો છે. બનાવવામાં શું છે? શાક, રોટલી, સૂકી ભાજી, દાળ, ભાત, બધું ધરાઈ ગયું છે. ટાટા ટાટા કરતી જાઓ. એ જીતુભાઈ, જય માતાજી. જમવા બેસી ગયા? હિરલ ની ન્યા. હા, ગૌરવ બેસી ગયો છે. હેલો, મોટા મામા ન્યા. મરચા મરચા, હું કહેતી હતી ને તારા હાથ બળે ત્યાં સુધી સુધાય. આ હેતલ બેને બેસી ગયા છે. હિરલ બેન જો પીરસવા મળ્યો છે. આખું ઘર ભરાઈ ગયું છે જો. તો હેલો ફ્રેન્ડ, જો દક્ષિત જો મને માથું ઓળવી દે છે. બોલ તો દક્ષિત.
માથું ઓળાવશું.
કોને માથું ઓળાવે?
માથું ઓરાઈશો, ઘૂસ કરશો?
માથું.
કોને માથું?
ઘૂસ કરશો ભાઈ, તું માથું નતો રોતો.
તમને ઓળાવશું.
મમ્મીને.
મમ્મીને ઓળાવશું.
મમ્મીને માથું ઓળાવી દઉં કે?
મમ્મીને.
તો કેવું સરસ મજાનું ઓળવે છે. ક્યાંય કોઈ પાછળથી જો કોઈ ન કરે જો.
હા જો કરી નાખી.
નો હાલે જો.
જો, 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 કરી નાખી, જો જો કરી નાખી જો.
ન કરું કે દક્ષિત?
નો કરો.
પોતે તો કેટલો બધો લીધો આમ જો.
હા એલા લગાડેલ મમ્મીને.
અરે અરે અરે, લે લે લે. હમ હમ હમ.
શાબાશ, લાઈક કરજો હવે.
તો જય દશામાં બધાને. અત્યારે જો રોંઢાના 6:30 થઈ ગયા છે અને હવે રસોઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે રસોઈ કરવા બેસવું છે મારે. તો રસોઈમાં આજે શું બનાવીશું એનું હજી કાંઈ બહુ નક્કી નથી. રસોઈ બનાવશું ત્યારે ખબર પડશે. અને જો દશામાં પાસે હું બેઠી છું, દશામાના આપણે દર્શન કરી લો બધા અને હું પગે લાગી લઉં માતાજીને. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
મમ્મી.
હા.
આપણે જવાનું
હે, જય દશામાં બધાને. તો હેલો ફ્રેન્ડ, જો અત્યારે સાંજના 7 વાગી ગયા છે અને અમે રસોઈ કરવા મળ્યા છીએ. જો અહીંયા શાક બને છે ભીંડાનું અને હવે આગળ હિરલબેન બનાવવાના છે ઢોકળીનું શાક. અને આ જો એણે રોટલી કરી નાખી છે, કેટલી બધી કરી નાખી છે. અને પ્રસાદીમાં પેંડા લઈ આવવાના છે. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. જો અહીંયા હિરલબેન ફ્રીજમાં કંઈક લેવા ગયા છે.
ટમેટા.
ટમેટા લેવા ગયા છે. ઢોકળીનું શાક બનાવવાનું છે તો ટમેટા લેવા ગયા છે. અને રોટલી થઈ ગઈ છે, રોટલી એણે કરી ને ભીંડાનું શાક મેં બનાવ્યું અને કટલેરી મૂકી જો અહીંયા. લે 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 લે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહેજો. તો જય માતાજી, જય દશામાં બધાને. હવે જો આરતીની તૈયારી અહીંયા મસ્ત મજાની થઈ ગઈ છે. અને અહીંયા જો અત્યારે થાળમાં આપણે કેટલી વસ્તુ છે? ઢોકળીનું શાક છે, દૂધ છે, ભીંડાનું શાક છે, કેળું, રોટલી અને પાણી. તો આટલી વસ્તુ આપણા થાળમાં છે અને આરતીની તૈયારી થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે આરતી કરી લઈએ. અને આજે જો લાઇટિંગ બધું બતાવી દો આજે કેવું
જો આ સીલિંગમાં લાઇટિંગ બેહાડી છે, ખાલી એમને બેહાડી છે, પીયુપી નથી કર્યું. પીયુપી કરી તો બહુ ખર્ચો વધી જાય.
આપણે મિની મિની પીયુપી કરેલું.
Mini PUP.
હા.
આપણે ખાવાનું છે.
તો હવે આરતી કરી લઈએ, આરતીનો સમય થઈ ગયો છે. ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બના રહ્યો અને આરતીમાં માતાજીના દર્શન તમે જરૂર કરજો આજે. અને માતાજી પાસે જે તમે માંગશો ને એ તમને બધાને મળવાનું છે. તો તમે બધા માતાજીની આરતી જોજો અને આરતીમાં તમારે જે માંગવું હોય ને એ બધા માંગી લેજો અને એ બધું મળવાનું જ છે દશામાની દયાથી. કાજે દશામાના દર્શન કરાવી દો અને આરતીમાં તમે બધા તમારી શું કહેવાય,
મનોકામના પૂરી કરશે દશામાં.
તમારે જે માનવું હોય, જે માંગવું હોય, જે ઈચ્છા હોય તે કહી દેજો, એટલે માતાજી તમારી બધી ઈચ્છા મનોકામના પૂરી કરશે. બોલો જય દશામાં.
જય દશામાં.
બોલો દશામાની મોમાઈ ચામુંડમાની ખોડિયારમાની બ્રહ્માણી બ્રહ્માણીની ગણપતિ દાદાની રિદ્ધિ સિદ્ધિ માની બોલો સર્વ 33 કરોડ દેવતાની
જય. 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 જય.
તો જય માતાજી અને જય દશામાં બધાને. જો આપણી જમવાની થાળી તૈયાર થઈ ગઈ છે. અહીંયા પ્રસાદી, કેળું, શાક, રોટલી બધું છે.
વેફર અને આ છાશ ને બધું મસ્ત મજાનું છે. કા દક્ષિત?
ચોકલેટ.
ચોકલેટ. તો ચાલો હવે અમે જમી લઈએ. અને અહીંયા અજય બેઠા છે, હિરલ દીદીની બેઠા છે, નિલેશ ગયા છે ગૌશાળામાં બધું દેવા.
હાલો બધા જમવા. કેળું ખાવી છે.
કેળું ખાવી છે, વાહ.
દક્ષ બેન કેળું બહુ ભાવે. ખાતો વેલું ખાતો.
સાયલો તો ખાઈ જતો.
ખાઈ ગયો. સાયલો તો ખાઈ ગયો.
હાલો તો ખાઈ લેવી.
જો હિરલ બેન ખવડાવે છે. પેલા કેળું ખાઈ લેવા દે ને. એ એ અરે લે લે લે, અરે અરે અરે, વાહ ભાઈ વાહ. હવે જમી લઈએ કે?
હવે જમી લેવી.
અમે જમી લેવી.
જમવા હાલો.
અમે જમી લેવી કે?
અમે જમી લેવી, ટાટા.
દક્ષિતભાઈ તને કેળું ખાધું, વેદુએ ખાધું ને એટલે આને અમે વાદાકૂટ તો કરવા જોઈએ જ ભાઈ. આ એમ જો હિરલ માસી એ વેદુભાઈ ખવડાવ્યું હતું, હું તને ખવડાવું. અરે વાહ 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 વાહ.
તો જય દશામાં બધાયને. તો જો અત્યારે ખાઈ પીને અમે નવરા થઈ ગયા છીએ ક્યારના, અને આજે બ્લોગ એન્ડિંગ કરવાનો હાવ ભૂલાઈ ગયું હતું, એટલે અત્યારે જો આરતીએ યાદ દેવરાવ્યું. તો જો અત્યારે દશામાં ભાઈ હું બેઠો છું અને જો અત્યારે દીવો વ્હાઈટ એની થોડીક અંદર ખરી ગઈ હતી એટલે થોડીક બહાર લીધી. અને અત્યારે જો રાતના 12 વાગ્યા છે અને 12 વાગે જો વિડીયોનું એન્ડિંગ કરવી છે. તો જો બે દીવા કર્યા છે અહીંયા, એક અહીંયા રહ્યો અને એક અહીંયા રહ્યો. તો અત્યારે રાતના 12 વાગે અમારા દક્ષિતભાઈ જાગે છે, અમારી હારો હાર જાગે ઈ. એ અમે જઈ હુઈ ને તઈ છે કે હુએ. હું કે દક્ષિત?
બાપુ આવે તો એ પરામ જવાનું.
બાપુ આવે તે પરામ જવાનું છે. બાપુ તો એને ઘરે હુઈ ગયા છે. હા.
આપણે તો એકલા પરામ જવું.
એકલા પરામ જાવું. હાલો દોસ્તો કેતો.
હાલો દોસ્તો.
કેટલા દીવામાંથી એટલી બધી આ કાળી મહીસ નીકળી છે. આ આજે તો બહુ દીવામાંથી કાળી મહીસ નીકળ્યા છે, કારણ કે આજ વ્હાઈટ બહુ ઊંચી રહી ગઈ હતી, એના કારણે.
મોટી રાખી હતી.
મોટી રાખી હતી. આ વ્હાઈટ જો આજે બહુ મોટી રહી ગઈ હતી, એના કારણે દીવામાં બહુ મહીસ નીકળે છે.
કેટલી બધી થઈ ગઈ છે.
કેટલી બધી મહીસ થઈ ગઈ જો. તો ચાલો જો આજનો વિડીયો અહીંયા એન્ડ કરવી છે. મળીએ એક નવા વિડીયોમાં. તો આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી બતાવજો. વિડીયોમાં લાઈક કરજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ તો કરજો. તો આજનો વિડીયો અહીંયા જ રાખી, મળીએ કાલ બીજા વિડીયોમાં. તો ટાટા.